નમસ્કાર ખેડૂત મિત્રો, તો 20મો હપ્તો જેમ જેમ તેની તારીખ નજીક આવતી જશે તેમ તેમ ફાર્મર આઈડી ખેડૂત રજિસ્ટ્રેશનની ચર્ચા વધતી જશે. તો તમારું ફાર્મર રજિસ્ટ્રેશન થઈ ગયું કે કેમ એ કેવી રીતે ખબર પડે, મંજૂર થઈ ગયું કે કેમ એ પણ જાણીશું અને 20મો હપ્તો ક્યારે આવશે એ જાણીએ. તો આપ સૌ જાણો છો કે આ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6000ની સહાય મળે કે જે આર્થિક સહાય. તો આ 3 હપ્તામાં આપવામાં આવે છે. પ્રથમ હપ્તો એપ્રિલથી જૂન, બીજો હપ્તો જુલાઈથી સપ્ટેમ્બર અને ત્રીજો ઓક્ટોબરથી ડિસેમ્બર હોય છે. તો આ વખતે એવી સૂત્રો આધારિત માહિતી મળી રહી છે કે આ હપ્તો જે 20મો છે એ જૂનના 2025ના છેલ્લા અઠવાડિયામાં જારી થવાની સંભાવના છે. જોકે હજુ સુધી કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી. જ્યારે પણ એ તારીખ આવી જશે ત્યારે અમે તમને જણાવતા રહીશું. હવે જાણી લઈએ કે ખેડૂત રજિસ્ટ્રેશન થઈ ગયું કે કેમ આઈડી, તો ચાલો જાણીએ. તમારે ગૂગલ સર્ચમાં જઈ અને એગ્રીસ્ટેક ગુજરાત લખવાનું છે, એટલે નીચે તેની વેબસાઇટ એ આવી જશે, ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. તેના ઉપર ક્લિક કરીએ. હવે જાણવા માટે આપણું સ્ટેટસ કેવી રીતે જોવાનું છે, તો અહીં તમને જે વચ્ચે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું. જો તમારી પાસે એનરોલમેન્ટ આઈડી હોય અથવા તો આધાર નંબર હોય તો તમે આધાર નંબર નાખી અને ચેક ઉપર ક્લિક કરો. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એવું અહીં લખેલું આવી જશે, એપ્રુવ કઈ તારીખે થયું એ પણ આવી જશે. જો હજુ સુધી રજિસ્ટર નહીં કર્યું હોય તો not registered આવશે અને જો એપ્રુવ થવાનું બાકી હશે તો પેન્ડિંગ લખેલું આવશે. અને બાકી રહ્યું હોય તો શું કરવું? તો તેના માટે તમારે ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર ઉપર ક્લિક કરી અને ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જઈ તેના ઉપર ક્લિક કરી તમામ માહિતી ભરી અને તમે બનાવી શકો છો. તો આ આપને ઉપયોગી માહિતી લાગી હશે. તો આપનું આઈડી બની ગયું કે કેમ એ જરા કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.